માણસની મૂળભૂત જરૂરિયાત શું હોય? તો એનો જવાબ છે અન્ન, વસ્ત્ર, રહેઠાણ અને ખોરાક. પણ આ બધા વચ્ચે આપણું દુર્ભાગ્ય એ છે કે આપણે આમાંથી એક વસ્તુ એટલે કે રહેઠાણ માટે થઈને આપણે બીજી બધી વસ્તુઓ સાથે, એટલે કે આપણે પર્યાવરણ સાથે તો ચેડા કરી જ રહ્યા છીએ અને સાથે સાથે આપણા આરોગ્યનો પણ નાશ કરી રહ્યા છીએ. એક વસ્તુનો મારો અર્થ એ છે કે મોટા મોટા બંગલા, લક્ઝરીઝ કાર્સ અને સાથે હાઈફાઈ જીવન જોવે છે, પણ એના માટે થઈ આ લોકો પર્યાવરણ એટલે કે હવા, ખોરાક અને આરોગ્ય જેવી વસ્તુઓ સાથે ચેડા કરી બંગલાઓ બાંધવાના સપના જોવે છે. જેમ વાત કરી આગળ એમ આજના સમયમાં માણસને જીવવા માટે સૌથી જરૂરી વસ્તુઓ છે શુદ્ધ હવા, ચોખ્ખું પાણી અને સલામત ખોરાક. પરંતુ હકીકત એ છે કે આ ત્રણેય વસ્તુઓ હવે સરળતાથી ઉપલબ્ધ રહી નથી. AQI દિવસે ને દિવસે વધી રહ્યો છે, શુદ્ધ હવાની સમસ્યા ગંભીર બની રહી છે અને ચોખ્ખા પાણીની અછત ઘણા વિસ્તારોમાં જોવા મળી રહી છે. આવી સ્થિતિમાં જો ખોરાક પણ અસુરક્ષિત બની જાય તો તે સમાજ માટે ગંભીર ખતરો છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો જમાવટ અને હું છું આપની સાથે દીપ રાવલ. જે દેશમાં અને આપણા રાજ્યમાં શુદ્ધ હવા અને ચોખ્ખું પાણી પહેલેથી જ સમસ્યા છે, ત્યાં જો ખોરાક પણ ભેળસેળયુક્ત હોય તો એ સમાજ માટે વિનાશનો સંકેત છે. આજે બજારમાં ઝેર વેચાઈ રહ્યું છે અને લોકો અજાણે તે ઝેર ખરીદી રહ્યા છે. તાજેતરના દિવસોમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો મળી આવવાની ઘટનાઓ સામે આવી છે. ખાવા પીવાની વસ્તુઓમાં ભેળસેળ કરીને તેને બજારમાં વેચવામાં આવી રહી છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે સીધો ચેડો થઈ રહ્યો છે. તારીખ 5 જાન્યુઆરી 2026ના રોજ સુરતમાંથી એક મોટી કાર્યવાહી સામે આવી હતી. સુરતના લસકાણા વિસ્તારમાં તબેલાની આડમાં ભેળસેળયુક્ત ઘી બનાવવાનું કારખાનું ચાલી રહ્યું હતું. લસકાણા પોલીસ અને ફૂડ વિભાગની સંયુક્ત ટીમે આ સ્થળે દરોડા પાડી કારખાનું ઝડપી પાડ્યું હતું. આ દરોડા દરમિયાન પોલીસ અને ફૂડ વિભાગે મોટી માત્રામાં સામાન જપ્ત કર્યો અને તેમાં 319.54 કિલોગ્રામ ભેળસેળયુક્ત ઘી, 856 કિલોગ્રામ વેજીટેબલ અને સોયાબીન તેલ, એસેન્સ તથા અન્ય સાધન સામગ્રીનો સમાવેશ થાય છે. કુલ મળીને પોલીસે રૂપિયા 2,11,865નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે શુદ્ધ ઘીના નામે આ ભેળસેળયુક્ત ઘી તૈયાર કરીને તેને બજારમાં વેચવામાં આવતું હતું. આ ઘી સામાન્ય લોકો સુધી પહોંચતું હતું અને તેના સેવનથી લોકોના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ શકે તેવી શક્યતાઓ હતી. આ મામલે પોલીસની પ્રતિક્રિયા પણ સામે આવી છે, એ સાંભળીએ.
लसकाना पुलिस स्टेशन के विस्तार में आहिर समाज की वाड़ी के पास हमें एक बातमी मिली कि वहाँ पे डुप्लीकेट घी का वेचान हो रहा है, वहाँ पे रैकेट चल रहा है। इसके बेसिस पे लसकाना पुलिस की टीम फूड सेफ्टी अथॉरिटी के ऑफिसर्स के साथ और पंचों के साथ में वहाँ पे रेड किया गया, जिससे डुप्लीकेट घी का जत्था 319 किलो, साथ में वेजिटेबल और सोयाबीन ऑयल 856 केजी और बाकी घी बनाने का एसेंस, टोटल मिला के 2,11,865 रुपये का मुद्दा माल वहाँ से बरामद हुआ है।
ये इनका ऑपरेशन ऐसा था कि ये डुप्लीकेट घी बनाने के लिए जो पाल्मोलिन ऑयल या सोयाबीन ऑयल है उसमें थोड़ा सा ओरिजिनल घी डाल के, उसमें घी का एसेंस डाल के उसको गर्म करते थे और उसको होमोजेनाइज करके फिर मार्केट में करियाने की दुकान और मिठाई के शॉप्स में उसको बेचते थे। तो उनकी कॉस्टिंग पड़ती थी वो 150 रुपये के जैसे पड़ती थी और जो ये मार्केट में बेचते थे 300 350 रुपये में बेचते थे। पिछले 6 महीने से ये ऑपरेशन ये कर रहे थे और हमें ये बात नहीं मिली तो हमने इस पर रेड किया और इसमें अभी फ़िलहाल जानवर जोग दाखिल करके सारे सैंपल्स को सीज़ कर लिया गया है और प्रॉपर टेस्टिंग एजेंसी करने के बाद इसका रिपोर्ट जब आएगा उसके बेसिस पर हम उचित इसमें फरियाद दाखिल करेंगे। नोटिसेबल बात यह है कि लोग इसको खरीदते हैं और मैं पब्लिक से ये अपील करना चाहता हूं कि जब भी आपको कोई सामान जो मार्केट रेट, जो प्रेवलेंट मार्केट रेट है उससे अगर आपको आधे दाम पे वो चीज़ मिले तो आप उस पर सतर्क रहें, सजग रहें, उसमें लोगो देखें, फसाई की लोगो देखें, उसका देखें कि वो सही जगह से वो बन रही है कि नहीं बन रही है, क्योंकि ये ह्यूमन हेल्थ को बहुत बुरी तरह से इम्पैक्ट करता है। जो भी एडल्ट्रेटेड प्रोडक्ट है इससे आपके हार्ट अटैक या स्ट्रोक्स के चांसेस बढ़ जाते हैं, बैड कोलेस्ट्रॉल इसमें इंक्रीज होता है, लिपिड प्रोफाइल जो है आपका डिरेंज होता है, नोजिया, वॉमिटिंग, स्ट्रेस, इन जैसे बीमारियों को भी आप में आ सकता है। तो इसीलिए आप इसमें सतर्क रहें कि डुप्लीकेट घी का सेवन ना करें।
આ પછી 7 જાન્યુઆરી 2026ના રોજ, એટલે કે આજ રોજ, પંચમહાલ જિલ્લાના ગોધરામાં વધુ એક કાર્યવાહી કરવામાં આવી છે. ઉત્તરાયણના તહેવારો પૂર્વે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ અટકાવવા માટે પંચમહાલ એસઓજી પોલીસે ગોધરા તાલુકાના ગોવિંદી ગામમાં એક ગોડાઉન પર દરોડા પાડ્યા. આ દરોડા દરમિયાન પોલીસે 105.320 કિલોગ્રામ શંકાસ્પદ પનીર મળી આવ્યું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે સાથે રાખીને કરાયેલી આ કાર્યવાહીમાં અંદાજે રૂપિયા 24,223 કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આ પનીરનો જથ્થો ગોવિંદી ગામના પીપળિયા ફળિયામાં રહેતા કિશનભાઈ સુભાષભાઈ વીરવાણીના ગોડાઉનમાંથી મળી આવ્યો છે. આરોપીની પૂછપરછ દરમિયાન તેણે કબૂલ્યું હતું કે આ પનીરનો જથ્થો તેણે મહેસાણાથી વેચાણ અર્થે મંગાવ્યો હતો. દરોડા દરમિયાન હાજર રહેલી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે પનીરના નમૂના લઈ તેને પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. રિપોર્ટ આવ્યા બાદ આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ બંને ઘટનાઓ એ દર્શાવે છે કે ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમ બની રહ્યા છે. ગાંધીનગર સહિત અનેક વિસ્તારોમાં ટાઇફોઇડ અને અન્ય રોગોના કેસો વધી રહ્યા છે, જેમાં ખોરાક અને પાણી મહત્વનું કારણ બની રહ્યા છે. અને બીજી બાજુ આ ભેળસેળ કરીને વેચવામાં આવતી વસ્તુઓ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહી છે. જે વસ્તુઓ પોતાના બાળકોને એ લોકો ન ખવડાવી શકે, એ જ વસ્તુઓ આ લોકો બજારમાં વેચીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. આ લોકોએ યાદ રાખવું જોઈએ કે કાયદો તો એક દિવસ પહોંચશે જ, પણ કુદરત કેવી રીતે આ લોકોને માફ કરશે એ ખબર નહીં. આવા લોકોને ભેળસેળ કરીને કમાયેલા પૈસો ક્યારે સુખ આપી શકતો નથી. હવે સમય આવી ગયો છે કે આવા લોકોને કડક સજા મળે, નહીં તો આવતીકાલે પ્રશ્ન માત્ર એટલો રહેશે, શું જીવા માટે શુદ્ધ હવા, ચોખ્ખું પાણી અને સલામત ખોરાક પણ ગુનો બની જશે? નમસ્કાર.